Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ બધાને. અને શુભ સવાર થઈ ગઈ છે. આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ફૂલનાથ મહાદેવ. ગૌ માતા ભાઈ અંદર આવી ગયા છે, કેમ કે બહાર એટલા બધા છે, એમાંથી એક ખબર નહીં અંદર કેમ આવી ગયા. કંઈ વાંધો નહીં. હર હર મહાદેવ ભાઈ. અત્યારે આપણે જવાનું છે ફૂલનાથ મહાદેવને ત્યાં. મેં તમને કાલે કીધું હતું રુદ્રી છે. ગાડી જો આપણી ચમકે ખાલી એકદમ મસ્ત સરસ. ચાલુ કરવી જોઈએ એની પહેલાં કીચડ મેં જાના પડેગા ગાઈસ. ત્યાં મહાદેવે જવાનું તો છે, પણ ત્યાંનો રસ્તો મને ખબર નથી અને ક્યાં છે એ પણ ખબર નથી. તો પહેલાં ફોન કરીને એ પૂછવું જોઈએ. એ મને ખબર છે કે લોકેશન બહુ મસ્ત છે, કેમ કે મેં સ્ટોરી અને સ્ટેટસ કાલે જ જે વયા ગયા હતા ને એની જોઈ લીધી છે અને એ તો ભાઈ બહુ મસ્ત છે. એન્ડ because ભાઈ ગાડી અત્યારે અહીંથી કાઢવી છે ને બહુ અઘરી છે યાર. બધા એવી રીતના પાર્કિંગમાં રાખી દઈએ ને આપણી ગાડી નીકળતી નથી. ચાલો જઈએ મહાદેવના દર્શન કરવા. જોઈ લે કેવો ટીકડી થઈ ગયો. વ્હાઇટ શૂઝ પહેર્યા છે, નવા એકદમ કપડાં પહેરી લીધા છે, પણ આ વ્હાઇટ શૂઝ છે ને પાછા આવશું ને ત્યારે દેખાડજે બ્લોગમાં, અત્યારે નહીં. ઓકે. તો ભાઈ લાલપુર ચોકડીએથી સમાણાવાળો જે રસ્તો આવે ને રસ્તો લઈ લીધો અને આપણે જવાનું છે ફૂલનાથ મહાદેવ, જે લાલપુર ચોકડીએથી ઓલમોસ્ટ 55થી 60 કિલોમીટર જેટલું થાય છે. અને વચમાં જે ભાઈ અમુક અમે 15-20 કિલોમીટર જેટલું કાપ્યું ને એટલે આ મસ્ત મસ્ત ડુંગર અને આવી ગયો. અત્યારે એમ લાગે છે આપણે ગોપ બાજુ ને એ બાજુ ના આવી ગયા હોય, અને એ બાજુ જ આવી ગયા છે. હવે અહીંયાથી કદાચ એ બધો જ ઇલાકો લાગુ પડી જાય, અહીંથી ગોપ પણ લગભગ બાજુમાં થતું હશે. તો હજી આપણે 20થી 25 કિલોમીટર જેટલા અહીંથી કાપવાના છે, પછી આપણે પહોંચશું ફૂલનાથ મહાદેવના મંદિરે. થોડીક વાર સુધી રસ્તો ખરાબ આવ્યો અને હવે તો ભાઈ સરસ મજાનો રસ્તો આવી ગયો છે અને ચારે બાજુ સરસ મજાના ડુંગરો. બાકી તો ભાઈ ગાડી હાંકવાની મજા આવે, એમ લાગે કે ઓલું ના આપણે ઉત્તરાખંડ બાજુ ગયા હોય ને હિલ સ્ટેશન કોઈ એવું હોય જે આપણે ઉપર ચડતા હોય એવું એવું. અને પાછો વરસાદ ભાઈ બહુ પડ્યો ને એટલે ચારે બાજુ જો ગ્રીન ગ્રીન બધું. વાહ ભાઈ વાહ. બસવાળા ભાઈ આવવા દ્યો ભાઈ. એસટીના ડ્રાઈવર બહુ સારા છે, એની કીધું કે આવવા દ્યો ભાઈ. વાહ, what a beauty guys. વચમાં આવ્યું મિત્રો વોટરફોલ, તો આપણે વોટરફોલમાંથી પસાર થઈ રહ્યા છીએ. વોટરફોલ ગાઈઝ, વાહ.
ફૂલનાથ મહાદેવના મંદિરે બસ પહોંચવા જઈ રહ્યા છીએ આપણે. સમાણાથી વટી ગયા છીએ. સમાણાથી 12થી 13 કિલોમીટર જેવું થાય છે અને બાકી રસ્તો આવો આવી જાય છે, પણ સારો છે રસ્તો, વાંધો નથી. બાકી જો તમને હું નજારાની વાત કરતો હતો, આ બાજુ ડુંગરું, સામેની સાઈડે ડુંગરું, ચારે બાજુ ડુંગરું ડુંગર. અહીંથી 1થી 2 કિલોમીટર જેટલું છે. પછી ત્યાં જઈ
આબુમાં હે આપણે.
આબુમાં નથી હવે, આને એમ કે આબુમાં હે. હા.
આબુ આવ્યા.
આપણે છે ને ત્યાં જઈ અને તમને મંદિર પણ દેખાડું અને દર્શન પણ કરાવું મહાદેવના. પછી યાની એક કહાની છે, એટલે કે એ મંદિર છે ને બહુ પ્રાચીન છે, એ આગળ જઈ અને આપણે વાત કરીએ. પહોંચી ગયા છે એ મહાદેવના મંદિરે અને ગાડી સરસ મજાની પાર્ક થઈ ગઈ છે. બાકી મહાદેવનું મંદિર અહીંયા સામે છે. મારા ભાઈ જોઈ લે, તારો ફોટો નથી પડતો ભાઈ, હું વ્લોગ શૂટ કરી રહ્યો છું એકચ્યુઅલીમાં. સામે છે મહાદેવનું મંદિર. હજી આપણે અંદર જઈએ અને દર્શન કરી. બાકી જો આ બધા મહેમાનો આવેલા છે, બધી ગાડીઓ અહીંયા પાર્ક થઈ ગઈ છે. આપણી ગાડીએ પાર્ક કરી દીધી છે. તો ઉપર ગાડી રાખી અને મંદિરની અંદર આવવા માટે આ રસ્તો છે. આ સીધું જઈ રહ્યું છે, અહીંયા મંદિર છે. તો પહેલાં તો છે ને તમને મંદિર દેખાડી દઉં અને એના દર્શન કરાવી દઉં. બધેની પહેલાં આપણે આવીએ છીએ અહીં, એટલે પહેલાં આવે છે અહીંયા હિંગળાજ માતાજીનું મંદિર, જેના હું તમને દર્શન કરાવી દઉં. પછી આગળ આવે છે મહાદેવનું મંદિર. આ છે હિંગળાજ માતાજીનું મંદિર, તો જય હિંગળાજ માતાજી. અને પછી અહીંયાની કહાની પણ કહું. હવે છે ને મહાદેવના દર્શન કરી લઈએ આપણે. અને આ છે મહાદેવનું મંદિર. ફૂલનાથ મહાદેવ કેમ કહેવામાં આવે એ પણ તમને હું હમણાં કહું. એની પહેલાં કરી લ્યો દર્શન. હર હર મહાદેવ. બાજુમાં છે હનુમાનજી. મહાદેવના તમને દર્શન કરાવી દીધા અને હિંગળાજ માતાજીનું પણ મંદિર છે ત્યાં બાજુમાં, દર્શન કરાવી દીધા. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, એટલે ભાઈ રખડવાની મજા આવે છે. બાકી આજુબાજુમાં જુઓ તમે, કેટલી મસ્ત લીલોતરી છે. અને બીજી એક તમને વસ્તુ દેખાડવી હતી, એ વસ્તુ એ છે કે અહીંયા છે ને ત્રણ કુંડ છે, જે હું તમને દેખાડી દઈશ. પણ તમે અત્યારે જોઈ શકો છો, આ એક, આ બીજો અને એક આગળ છે એ ત્રીજો, ત્રણ કુંડ છે. બાકી જો મંદિરના નિર્માણની વાત કરીએ તો મંદિરનું નિર્માણ કંઈક એવી રીતના થયું હતું કે પાંડવો જે છે એ એના વનવાસમાં અહીંયા રોકાણા હતા, આ જે જગ્યા છે એ જગ્યા ઉપર. અને પૂજા કરવા માટે એને છે ને શિવલિંગ બનાવવું હતું, જે ભીમ છે ને એને આજુબાજુમાંથી ફૂલ તોડી અને એની ફૂલમાં શિવલિંગ બનાવ્યું અને એ ફૂલ બનાવી અને પૂજા કરીને એટલે શિવલિંગ થઈ ગયું, સાચું શિવલિંગ. એટલે આને ફૂલનાથ મહાદેવ કહેવામાં આવે છે. બાકી આ કુંડનું તો આપણે એટલી બધું ખબર નથી, આ વાતની ખબર હતી એટલે એનું કહી દીધું તમને. જેટલી ખબર હતી એટલી કહી દીધી, અને એ સાચી હોય કે ખોટી હોય ખબર નહીં, પણ લગભગ આ જ છે. આ પાંડવોના ભીમ છે ને એના દ્વારા બનાવવામાં આવેલું ફૂલનાથ મહાદેવનું મંદિર છે. ત્રણ કુંડની જે વાત કરતા હતા ને એ આ ત્રણ કુંડ, એક આ, પછી ઓલો અને ત્રીજો. વચમાં છે ને એ નાહવામાં પબ્લિક ઘણી બધી, અમે આવ્યા ને ત્યારે નાહતા હતા, પણ આમાં તો કોઈ નાહવા નથી પડતું. ઓલો વચલો છે ને ઊંડો, એમાં નાહતા હતા. આ ત્રણ કુંડ છે. સામે છે આ મંદિર, હમણાં જ મેં તમને જે દર્શન કરાવ્યા મહાદેવના. ઓલી સાઈડનું છે હિંગળાજ માતાજીનું મંદિર છે. થોડાક અહીંયાના સિનેમેટિક શોટ જોઈ લ્યો. આપણે છે ને મોડું થાય ને તો આપણે આજ પીરવવામાં નથી ઊભું રહેવું ને કે આપણો એ વારો લખાતો હતો અહીંયા, તો અમે કીધું અમારે મોડું થાય છે. તો બધા મલ્ટી મિલિયનર બધા જો ઊભા છે પીરસવામાં, બધા મલ્ટી મિલિયનર બધા. ફૂલનાથ મહાદેવના મંદિરેથી ભાઈ પ્રસાદી લઈ અને આપણે એટલું ઇમરજન્સી હતું કે ત્યાંથી ફટાફટ નીકળી ગયા અને પછી વ્લોગ શૂટ કરવાનો આપણો ભાઈ ટાઈમ જ ના મળ્યો. એટલે બહુ મજા આવી ભાઈ. તમે ક્યારેક નવરા હો ને તમારે પણ મજા લેવી હોય, મહાદેવના દર્શન કરવા હોય તો ફૂલનાથ મહાદેવ ભાઈ મેપની અંદર સર્ચ મારી અને ત્યાં પહોંચી જાજો. જામનગરથી 50થી 55 કિલોમીટર કદાચ થતું હશે અને લોકેશન એકદમ જોરદાર છે. અને ત્યાં મહાદેવની આજુબાજુમાં થોડાક જ અંતરમાં એક ધોધ આવેલો છે, કે જામનગરથી ઘણી બધી પબ્લિક નાહવા જાય છે. તો તમને પણ ટાઈમ મળે તો જઈ આવજો. બાકી કેવું લાગ્યું ભાઈ મંદિર ને આનું લોકેશન એ નીચે કમેન્ટ કરી દેજો. મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.